એ માડી તારા મંદરિયે રે ઘૂઘરા ઘમકે સે, એ ઘમકે સે ઘમકે સે કે ઘૂઘરા ઘમકે સે. દર્શક મિત્રો, આ ગુજરાતનો ખૂબ પ્રાચીન ગરબો છે, પણ આ પ્રાચીન ગરબાથી શેરી ગરબા અને શેરી ગરબામાંથી આપણો ગરબો પાર્ટી પ્લોટ સુધી કેવી રીતે પહોંચ્યો, જાણીશું આજના કાર્યક્રમ ગાય એનું ગીત. નમસ્કાર દર્શક મિત્રો, હું છું બેલા 40,000 અને આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે મળીશું નૈનેશભાઈ જાનીને. નૈનેશભાઈ જાની Gujarati સંગીતમાં ખૂબ જ જાણીતું અને ખૂબ જ પીઢ નામ છે. તેમણે ગુજરાતના ગૌરવ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને આ સાથે બીજા કેટલાય પુરસ્કારો તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમણે કેટલાય ગીતોની રચના કરી છે જે કદાચ તમે ને હું જાણતા પણ નહીં હોઈએ. તો જાણીએ નૈનેશભાઈ પાસેથી કે ગરબાનો શું ઇતિહાસ છે અને તેમના કેટલાક સ્વરાંકનો પણ આજના આ કાર્યક્રમમાં આપણે માણીશું. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું નૈનેશભાઈ જાની સાથે કે જેમણે પોતાનું સંપૂર્ણ જીવન સંગીતને સમર્પિત કર્યું છે અને ગુજરાત સરકાર તરફથી તેઓ ગૌરવ પુરસ્કારથી પણ સન્માનિત છે. તેમની પાસેથી જાણીએ કે તેમની સંગીતની જર્ની કેવી રહી અને નવરાત્રિ અને નવરાત્રિમાં ગવાતા ગરબાના પ્રકારો વિશે પણ તેમની પાસેથી આપણને ઘણી માહિતી મળશે. તો નૈનેશભાઈ, સૌથી પહેલાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમ ગાય એનું ગીતમાં.
ગાય એનું ગીત, અરે વાહ.
ગીત. <laughs> તો કંઈ પણ આપણે વાતોની શરૂઆત કરીએ પહેલાં એક માતાજીનો ગરબો તમારી પાસેથી સાંભળવો છે.
હે આવી આસોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડું ને બિરદાણી માં હો, પગલા પાડું ને બિરદાણી માં. હે રૂડો ગરબો કોરાવ્યો રૂડી વાત મોરી માં, પગલા પાડું ને બિરદાણી માં હો, પગલા પાડું ને બિરદાણી માં.
વાહ, ખૂબ સુંદર માહોલ બની ગયો અહીંયા. પહેલાં તો તમને પૂછીશ કે તમારી સંગીતની જર્નીની શરૂઆત કેવી રીતે થઈ?
હા, એવું હતું કે સ્કૂલમાં, કોલેજમાં તો ફિલ્મ સંગીત ગાતા અમે લોકો.
હા.
એટલે ટેલેન્ટ ઇવનિંગ હોય, એ એન્યુઅલ ફંક્શન હોય ત્યારે ફિલ્મના ગીતો હું ગાતો. પણ હું જ્યાં મારું બ્રોટઅપ છે, મારું મોસાળ વિસનગર, ત્યાં હું પહેલાં વિસનગરમાં રહેતો હતો.
અચ્છા.
એટલે એ વખતે બ્રોટઅપમાં થોડોક મોટો થયો એટલે ક્લાસિકલના જલસા ત્યાં થતા હતા.
અરે વાહ.
એક હનુમાનજીનું મંદિર હતું, ત્યાં બધા ક્લાસિકલના આર્ટિસ્ટો ભેગા થાય અને ક્લાસિકલ કરે. મારો મિત્ર હતો, એના મોટા બાપુજી એ કરતા હતા. એટલે હું જઉં એના એ પ્રોગ્રામમાં, તો મને એવી લાલચ હોય કે મને કંઈક ગાવા મળે એમ.
મળી જાય.
તો ઇન્ટરવલ પડે એ લોકોનો, એટલે મને કંઈક ગાઓ બેટા કંઈક, એટલે હું પિક્ચરનું ગીત ગાતો. તો એ લોકો બહુ દાદ ના આપે એમ, એટલે મીન્સ બહુ સરસ, ઓકે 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 એમ. પછી મારાથી રહેવાયું નહીં, એટલે હું બે ત્રણ વખત એવું થયું એટલે પૂછ્યું એમને, તમે આ તમને નથી ગમતું એમ? એટલે કે ના બેટા, તું જે ગાય છે એ તું નથી એમ.
હમ.
એ પહેલાં તો એ વાત સમજાઈ જ નહીં મને. એ વખતે 20-22 વર્ષની ઉંમર હોય તમારી. હું કેમ, હું તો ગાઉં છું એમ. તો કે ના, આ તું નથી ગાતો, તું જેનું ગીત ગાય છે એ ગાય છે એમ.
અચ્છા.
એટલે મોહમ્મદ રફીનું ગીત ગાય છે તો મોહમ્મદ રફી જેવું ગાય છે, કિશોર કુમારનું ગાય છે તો કિશોર કુમાર જેવું, તલત મહેમૂદ તો તલત મહેમૂદ. એટલે આમાં નૈનેશ જાની નથી.
પોતાની આઈડેન્ટિટી બનાવવાની વાત કરી એમણે.
એટલે એ વાતમાં મને ઇન્ટરેસ્ટ પડ્યો. એટલે પછી મેં એના માટે શું કરવું જોઈએ? તો કે સંગીતમાં ઊંડા ઉતરવું પડે, સંગીત શીખવું પડે અને પોતાનું ક્રિએશન કરવું પડે તો થાય, તો કલાકાર કહેવાય તું. બાકી તો આવી રીતે બધા બહુ જ હશે, એમાં તું એ ભળી જઈશ એમ. તો એ વાત મને ગમીને ત્યાંથી પછી ક્લાસિકલ મ્યુઝિક, બાલકૃષ્ણ નાયક કરીને હતા વિસનગરમાં, એ અમારા સાહેબ.
હમ.
એટલે એમાં બહુ સિરિયસલી મેં નથી કર્યું ક્લાસિકલ મ્યુઝિક, ઓનેસ્ટલી કહું તો. એટલે એના જે વિશારદ થવું ને શિક્ષા વિશારદ થવું ને એ બધું નથી કર્યું મેં, પણ પરીક્ષાઓ આપી, સાહેબની જોડે તબલાની સંગત કરતો અને સંગીત ક્લાસ ખુલે ત્યારથી સંગીત ક્લાસ બંધ થાય ત્યાં સુધી 3 કલાક બેસવાનું.
હા હા.
એટલે એ જે બધો પીરિયડ હતો એમાં એવી ખબર નહોતી કે આ બધું આપણને આવી રીતે ભવિષ્યમાં કામમાં આવવાની છે કે આપણે આપણા શોખ માટે કરતા હતા.
કામ લાગશે, બિલકુલ. પણ તો હું એક વાત ચોક્કસ કહીશ કે જે વડીલોની સલાહ હતી એ તમે માની, અને એ વડીલો પણ ખરેખર એમને પણ તમારે સલામ આપવા જોઈએ કે એમને બરાબર વાત તમને કહી, કારણ કે તમારે નૈનેશ જાની નહીંતર નૈનેશ જાની તરીકે કેવી રીતે ઉભર્યા હોત.
બિલકુલ.
એટલે એ બહુ જ સારી વાત થઈ.
અને હું અત્યારે ચોક્કસ બધા ઇન્ટરવ્યૂમાં આ વસ્તુ તો કહું જ છું કે એ માણસોએ મને ટકોર કરી હતી.
હા. કરી, 100%.
એટલે અને મને કાવ્યમાં રસ, એટલે કાવ્ય સંગીત મને એમ લાગ્યું કે આ મારા માટે પરફેક્ટ લાઈન છે, આમાં અમારે કંઈક કરવું જોઈએ.
હા,
અને પછી તો એ બધો પ્રયત્ન કર્યો, વિસનગર છોડ્યું, પછી તો હું ગ્રેજ્યુએટ થયો અને મને નોકરી મળી અમદાવાદમાં. એટલે મેં સારાભાઈ ઇલેક્ટ્રોનિક્સ સિસ્ટોનિક્સમાં નોકરી શરૂ થયો અને બધી પ્રવૃત્તિ આ સુગમ સંગીતની ચાલે. 75માં હા, હું હળવાકંઠ સંગીતમાં પ્રથમ આવ્યો, ગુજરાતમાં પ્રથમ.
અરે વાહ.
એટલે એ વખતે અમને બહુ પ્રાઉડ થતું, કારણ કે એ વખતે સુરતથી આવે કલાકારો, ભાવનગરથી આવે, અમદાવાદથી, બધા મોટા કલાકારો હતા. હું તો બહુ નાની નાની જગ્યાનો માણસ, એટલે આપણે હંમેશા એ વખતે એવું લાગે કે આપણે બહુ નાના છીએ.
નાની જગ્યા છે.
પણ જ્યારે મને ફર્સ્ટ પ્રાઇઝ મળ્યું ત્યારે બધા અમે ખુશ થઈ ગયા. અને એ પછી રેડિયો પર ઓડિશન આપ્યું અને રેડિયો પર કાં રસિકલાલ ભોજક, ગૌરાંગ વ્યાસ, રાસબિહારી દેસાઈ, આ બધા અમારા ગુરુજન કહેવાય કે જેની પાસેથી અમે જોઈને પ્રત્યક્ષ પરોક્ષ શીખ્યા.
હમ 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 હમ. બરાબર. એટલે હંમેશા કોઈ પણ સંગીતકાર કે કોઈ પણ કલાકારની આપણે વાત કરતા હોય તો રેડિયો એમની જર્નીમાં બહુ મહત્વનો ફાળો, આકાશવાણીનો જે પ્રભુત્વ હતું અને જે લોકોને કલાકારને ઉભરવામાં પણ એમણે જે મદદ કરી છે એ ખૂબ દાદ દેવા જેવી વાત છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો રેડિયોની જર્ની વિશે પણ આપ.
હા, બહુ બહુ સરસ સવાલ કર્યો તમે, કારણ કે 1980માં હું મારું ઓડિશન મેં આપ્યું હતું અને ઓડિશનમાં હું પાસ થયો તો મને પહેલો કોન્ટ્રાક્ટ મળ્યો, કેઝ્યુઅલ કોન્ટ્રાક્ટ જે મળે ને, તો એમાં 3 ગીતો મારે ગાવાના હતા.
હા,
મને ખબર છે કે હું સવારથી એક્સાઇટ હતો એકદમ કે આજે મારે આકાશવાણીમાં, અને મારા ગામથી હું આવતો હતો કલોલથી, એટલે બસમાં પણ જે મળે એને હું એમ કહું કે મારે આજે રેકોર્ડિંગ છે અને હું આજે આકાશવાણીમાં જઉં છું એમ.
રેડિયોમાં. હમ હમ હમ.
તો એ બહુ જ
કારણ કે એ લોકોને પણ એ વખતે આકાશવાણીનું મહત્વ ખબર હતી કે આકાશવાણી કેવી જગ્યા છે, એમના માટે પણ એક બહુ જ સારી.
બિલકુલ. અને એ લોકો એમ કે રેડિયો સિંગર, આકાશવાણી અને આકાશવાણી માન્ય કલાકાર એવું અમારા કાર્ડમાં લગાતું.
હા, કાર્ડમાં લખાતું લખાતું. જી.
તો એ 1980થી મારી એ જર્ની શરૂ થઈ અને એમાં મારા, એટલે એમાં અત્યારે હું એનો ઉલ્લેખ દૂરદર્શન અને આ આકાશવાણીનો એટલા માટે કરું કે આ બે સંસ્થાઓ એવી હતી કે જ્યાં અમે અમારે ગમતું નવું રેકોર્ડિંગ કરાવી શકતા હતા.
હા. હમ. હા, ગાય એનું ગીત.
યસ, ગાયનું ગીત આ ટાઇટલ. એટલે દૂરદર્શનવાળા કદી એવું કહે નહીં કે તમે ફલાણું ગીત ગાઓ કે ઢીકણું ગીત ગાઓ.
હા, બરાબર.
હે, એ લોકો અમે, અને સારી વાત એ હતી કે બધા મિત્રો બી અમારા હતા, બધા કવિ મિત્રો એ દૂરદર્શનમાં જ હતા.
હમ.
એટલે એ લોકો અમે હું સિલેક્શન કરું તો એક વખત થીમ પર બી કર્યું તો માણસ નામની થીમ હતી, એના પર બી અમે બધા ગીતો હજી હજી એ વાગે છે, હજી એ ગીતો દૂરદર્શન પર વાગે.
હા હા, ખજાનો છે એ તો આપણો ખજાનો છે.
એટલે એ દૂરદર્શન અને આકાશવાણીનું રેકોર્ડિંગ હોય ત્યારે બધા અમે એક્સાઇટેડ હોય. શ્રુતિ અમારું જે ગ્રુપ હતું જેમાં અમે બધું શીખ્યા, અમારા વડીલો બધા.
વૃંદ. હું પણ એ ગ્રુપની મેમ્બર રહી ચૂકી છું એકવાર.
અરે વાહ,
એ બહુ મજા આવતી. વૃંદગાનનો તો આખો માહોલ જ અલગ હતો.
અને એમાં તમે ઓફિસથી જવાનું, ત્યાં દૂર હોય રિહર્સલ, ત્યાં પહોંચવાનું અને બધા આ બધા અમારા જે પૂર્વ સૂર્યો કહેવાય એ બધા સરસ રીતે રિહર્સલ કરાવે, એમાં અમને શીખવા મળતું.
રિહર્સલ્સ.
અને ડેડિકેટેડ, ત્યારે કોઈ જાતની પૈસાની વાતો જ નહોતી કે આટલા પૈસા લઈશ કે આમાં આટલા પૈસા થશે, ખબર જ નહોતી પડતી જે કંઈ.
બિલકુલ.
અને દૂરદર્શન આકાશવાણીની એક બીજી સરસ વાત તમને હું કહું કે અમે પ્રોગ્રામ આપીને બહાર નીકળીએ એટલે અમારો ચેક રેડી હોય.
મહત્વની વાત.
હા, બિલકુલ. એટલે આકાશવાણીમાં એ વસ્તુ બહાર ચેક, ડ્યુટી ઓફિસમાં તમે જાઓ તો ચેક રેડી હોય.
હમ.
એ બહુ સરસ અનુભવ છે. ના ના, દૂરદર્શન આકાશવાણીમાં મારો કહેવાનો મતલબ એ કે નવું ગાવાની અમને છૂટ હતી.
છૂટ હતી. નૈનેશભાઈ, તમારી વાતોમાં તમે એક બહુ જ સરસ સુર છેડ્યો કે વૃંદગાન. વૃંદગાન ગાવું કેટલું ડિફિકલ્ટ છે અને વૃંદગાન ગાઈને કલાકાર કેટલો તૈયાર થાય છે એ ઉપર પ્રકાશ પાડો.
બિલકુલ બિલકુલ બિલકુલ. કે વૃંદગાનમાં મને એવું લાગે છે કે વૃંદગાનમાં તમારે ગાવું એટલે તમારે તમારી જાતને વગાડવી પડે.
બિલકુલ.
તમે તમારો અલગ અવાજ કે તમે અલગ છો એવું સમજવાનું જ નહીં. બધાની સાથે અને એક સરખી રીતે, એક સરખા એક્સપ્રેશનથી, એક સરખા ભાવથી ગાવું પડે. અને એમાં જે કંઈ પાર્ટ તમને સોંપ્યો હોય એ પાર્ટ તમારે પરફેક્ટ ગાવો પડે.
હમ હમ
ઘણી વખત અમારે એવું થતું વૃંદગાનમાં, તો વૃંદગાનની વાત કરું તમને તો એમાં શું હતું કે પહેલાં ક્વાયર ગ્રુપ આખા ઇન્ડિયામાં હતા, એ 4 સ્ટેશનો પર હતા, કલકત્તા, બેંગ્લોર, મદ્રાસ અને અમદાવાદ.
હમ હમ.
તો એમાં લગભગ 40 કલાકારો, 20 છોકરીઓ, 20 છોકરાઓ, એમાં મારું સિલેક્શન થયું હતું અને એમાં અમારે ગાવાનું હતું.
અરે વાહ.
હવે એક ગીત હોય એ એના 5 દિવસ રિહર્સલ કરવાનું અને છઠ્ઠા દિવસ એનું રેકોર્ડિંગ હોય.
હમ.
મને ખબર છે કે એમાં અમારામાંથી કોઈ પણ લાઉડ જો ગાય ને તો તરત ડિરેક્ટર એમ કહે કે ભાઈ પેલો નૈનેશ લાઉડ નહીં, એકસાથ બધા.
ખબર પડી છે.
તો એ વૃંદગાનમાં તમને શીખવા એ મળે કે બધાની સાથે ભળવું અને ગાવું. અને એમાં થતું હતું શું કે 20 20 40 જણા અમે લોકો સાથે બેસીએ, ગાઈએ, એમાં શીખવા બહુ મળતું.
બહુ મળે.
અને નવા નવા કોમ્પોઝર, ક્ષેમુ દિવેટિયા આવે કે રસિકભાઈ હોય, ગૌરાંગભાઈ હોય, રાસભાઈ હોય, મુંબઈથી કલાકારો આવે, એ બધાના અમને સલીલ ચૌધરી, એટલે એક વિચાર કરો, એમણે તો એ વાત કરી કે એમની પાસે જે ગ્રુપ હતું એમાં 250 કલાકારો હતા.
હમ હમ હમ. હા, સલીલ ચૌધરી. ઓ.
વિચાર કરો, એમાં એ સંગછદ્વમ જે ગાય તો એ કેટલું સુંદર લાગતું.
હા.
એટલે એ મને યાદ છે કે કોરસમાં શીખવા બહુ મળ્યું અમને. એટલે વૃંદગાનની પ્રવૃત્તિ પણ સરસ છે.
ખૂબ સાચી વાત કરી. હવે તમે હંમેશાથી કાવ્ય સંગીત સાથે જોડાયેલા છો, જે શબ્દોનું ખૂબ સુંદર સાહિત્ય છે આપણી પાસે, તો એમાંથી ગરબા, નવરાત્રિ એમાં તમારો કેવી રીતે પ્રવેશ થયો?
યસ, ત્યારે તો ગરબા ઉત્સવ થઈ ગયો છે. અત્યારે તો નવરાત્રિ કેવડો મોટો ઉત્સવ, એટલે 2024ની હું અત્યારે વાત કરું, હમણાં જ મેં એક નવો જ ગરબો એક કવિએ મને મોકલ્યો હતો, એટલે મેં એને કમ્પોઝ કરીને ગઈકાલે જ મેં ઇન્સ્ટા પર એમાં મૂક્યો.
હમ.
તો ગરબામાં એવું છે કે સૌથી પહેલાં મને જ્યારે પહેલું કામ કરવાનું હતું ત્યારે મને એ ગમ્યું નહોતું.
અચ્છા.
મને રાજભાઈએ એવું કહ્યું કે નૈનેશ, એક ગ્રુપ છે, એમાં પહેલાં સ્ટેજ ગરબા હતા, એટલે સ્ટેજ પર ગરબા થતા.
પરફોર્મ થતા, લોકો સ્ટેજ ઉપર કરતા, ભજવતા જે કહેવાય.
હા, સ્ટેજ ઉપર 10થી 12 બિલકુલ ભજવતા, અને એમાં એક કોરિયોગ્રાફી થાય એની, એ પ્રમાણે પેનલમાંથી ગવાય અને એ પ્રમાણે આખો શો થાય.
જેમ વૃંદગાનમાં સિંક્રોનાઇઝેશન જરૂરી છે, એવું અહીંયા બી ગાયક કલાકારો, વાદ્ય કલાકારો અને પ્લસ પરફોર્મર્સ, બધાનું સિંક્રોનાઇઝેશન કેટલું
બિલકુલ બિલકુલ. 5 રિહર્સલ અમારે આપવા પડતા. એટલે સ્ટેજ ગરબા એક જુદી વાત હતી, શેરી ગરબા જુદી વાત હતી. તો એ ગરબામાં સૌથી પહેલાં મને મેં કીધું, રાજભાઈ ગરબા, હું તો ગઝલ ગીતો કરું છું ને. મને કીધું, તું કર, તને મજા પડશે. તો મેં એ શરૂ કર્યું ને એ છોકરીઓ બધી ક્રિએટિવ હતી, એટલે એણે એ છોકરીઓ કે એક માતાજીનો ગરબો કંઈક નવો બનાવો ને નૈનેશભાઈ, કે ગામઠી ગરબો નવો બનાવો એમ.
કમ્પોઝ કરો.
તો ત્યાંથી શરૂ થયું. પછી 1, 2, 3, 4, 5, 6 ગ્રુપ સુધી હું મ્યુઝિક કરવા માંડ્યો અને મજા આવતી. રિહર્સલ એક એક કલાકના રિહર્સલ આપવા પડે ને એ પણ એક આખી દુનિયા હતી એ વખતે. અત્યારે હાલ જો કે શો થાય છે, એક બે ગ્રુપ કરે છે, એક મોરલી નામનું ગ્રુપ કરે છે, વેણુનાથ નામનું ગ્રુપ છે, એ અત્યારે બી હજી બી 36મો શો હતો હમણાં 30 તારીખે એનો, તો એ લોકો કરે છે હજી.
હમ હમ હમ.
પણ એ આખી વાત જુદી હતી કે એ સ્ટેજ પર 10 આઇટમો રજૂ થાય, લોકો એને માણે અને એમાં વન્સમોર પણ થતી.
<laughs> અને આઈટમો પણ પાછી અલગ અલગ પ્રકારની હોય.
અને વન્સમોર થાય ત્યારે અમારો પ્રોબ્લેમ શું થાય કે અમારા પેનલમાંથી ગાવાનું હોય, એટલે એમાં ભૂલ જો થઈ, કારણ કે એમાં એક પણ ભૂલ થાય તો ફરીથી, એટલે તરત છોકરીઓ અમારા પર ગુસ્સો કરે કે અહીંયા તમે ખોટું ગાયું હતું નૈનેશભાઈ.
બધાનું સિંક્રોનાઇઝેશન.
તો એ બી એક એ ગરબા હતા અને એક બીજા શેરી ગરબા છે. તો શેરી ગરબામાં બધું માસ બધા હોય છે, એટલે એમાં પણ એમાં છતાંય હું બધા લોકોને કહું ભાઈ પહેલાં 5થી 7 ગરબા માતાજીના તમે ગાઓ ગાઓ ને ગાઓ છે, કારણ કે એ આખો ઉત્સવ એનો છે.
માતાજીની આરાધનાનો એમનું, સાચી વાત છે. તો શેરી ગરબામાંથી પાર્ટી પ્લોટમાં ગરબો કેવી રીતે પહોંચી ગયો?
હા,
કારણ કે આપણે શેરી ગરબામાં નાની માટલીનું સ્થાપન કરીએ, માતાજીને બોલાવીએ, આહવાન કરીએ એમનું કે આવો અમારી સાથે ગરબે. આપણે તો કેટલા બધા ગરબામાં બી આવો તો રમવાને, માતા માડી મારે તને જોવા છે ગરબે રમતા રે, એટલે માતાજી આપણી સાથે સાક્ષાત હોય એવું આપણે ભાવ રાખીએ છીએ. તો પાર્ટી પ્લોટ્સમાં કેવી રીતે પહોંચ?
એટલે એમાં કેવું થયું કે શેરી ગરબામાં શેરીઓમાં ગરબા ગવાતા પહેલાં, એટલે એમાં બહુ લિમિટેડ ઓર્કેસ્ટ્રા હોય. ઓર્કેસ્ટ્રા લગભગ ઓર્કેસ્ટ્રા હોય જ નહીં સમજો ને, એક હાર્મોનિયમ હોય ને એક તબલા હોય ને કાંસી ને એવું બધું હોય.
તબલા, હા.
પછી એમાંથી જે શેરી ગરબામાં પહોંચવા માટે પછી બધું નવું નવું અંદર એડ થયું, એટલે ગ્રુપ પણ બન્યા એવા કે જે આખું બેન્ડ જેવું કે એ લોકો એ પ્રમાણે તૈયારી કરે. અને સૌથી પહેલાં એ શેરી ગરબા શરૂ થયા એમાં મને લાગે ત્યાં સુધી, એટલે પાર્ટી પ્લોટવાળા એ વડોદરામાં થયા હતા.
અચ્છા.
અને વિક્રમ પાટીલ નામનો એક કલાકાર હતો, એને શરૂ કર્યું હતું કે એક જ જગ્યાએ એક જ ટીમ 9 દિવસ સુધી રજૂ કરે ગરબા.
હમ.
અને ત્યાંથી પછી, અને અત્યારે પાર્ટી પ્લોટ સિવાય ગરબા જ નથી એવું છે.
નથી થતા.
અત્યારે શેરીમાં ગરબા જે થાય છે
પાર્ટી પ્લોટ સિસ્ટમ જ થઈ ગઈ છે એમાં પણ.
એમાં પણ પબ્લિક જ નથી હોતી, કારણ કે પેલું બધું જે ઝાકમઝોળ બધી થઈ ગઈ.
કમર્શિયલાઇઝેશન જે થઈ ગયું છે, કમર્શિયલ થઈ ગયું છે બધું.
એટલે આ બંને અલગ જુદી વસ્તુઓ છે, બે જુદા ગરબા, બે ઝોન મારી દ્રષ્ટિએ જુદા છે, એને મિક્સ ના કરાય. પણ જે સ્ટેજ પર થાય એ ક્રિએટિવ થાય, અહીંયા જે માસ માટે થાય.
આ જે સ્ટેજ ઉપર પરફોર્મ થતા હોય છે ગરબા, એમાં પણ બહુ બધા પ્રકારો હોય છે જે કહેતા, અને અમુકમાં એવું હોય છે કે ખાલી પુરુષો ગરબા કરી શકે, અમુકમાં એવું હોય છે કે માત્ર સ્ત્રીઓ, જે બેડલું ને એવું બધું હોય માત્ર સ્ત્રીઓ કરતી હોય, તો એ વિશે આપ શું કહેશો?
એટલે એકલા પુરુષો કરે એને ગરબી કહે છે.
જી.
એકચ્યુઅલી ગરબો જુઓ તો એ છોકરીઓ માટે છે અને ગરબી છે એ પુરુષ માટે છે.
હા, એ પુરુષો માટે છે.
એટલે એ ગરબીની આખી ભાત જુદી હોય છે અને એમાં એકદમ વીર રસ હોય છે, એમાં એકદમ એની ફાસ્ટ હોય છે, તો એ છોકરીઓ નથી કરી શકતી. તો એવી ગરબી પણ અમે એ જે સ્ટેજ પ્રોગ્રામોમાં કરતા હતા કે એકલા છોકરાઓ કરે અને એમ કે છોકરીઓને ચેલેન્જ કરે કે તમે આ નહીં કરી શકો એમ, અને પછી અડધી ગરબીથી છોકરીઓ જોઈન થાય ને એવું બધું, એવા એક્સપેરિમેન્ટ અમે કરતા હતા. તો અને બીજું ગામઠી ગરબો હોય કે જેમાં બિલકુલ સ્વરાંકનથી માંડીને સિંગિંગથી માંડીને બધું એકદમ એકદમ ગામઠી હોવું જોઈએ.
હમ. બેઝિક, હા, સરળ.
તો એ પણ એક ચેલેન્જ હતી કે એ કેવી રીતે બનાવવું, એ પણ હતું. તાળી ચપટીનો ગરબો હોય કે જેની અંદર કોઈ જાતના પ્રોપ્સ અત્યારે, એટલે પ્રોપર્ટીને પ્રોપ્સ કે છે અત્યારે,
કે પ્રોપ્સ.
તો એ ના હોય,
માત્ર હાથની તાળી અને ચપટીથી.
તાળીને ચપટીનો ગરબો હોય, બેડાનો ગરબો હોય.
બેડાનો ગરબો.
એટલે એ બધી વસ્તુ નવી અમારાથી બનતી. ગાગર છલકે છલકે ને મારું મુખલડું મલકે, એવું સરસ કવિઓ લખતા બી ખરા, અમે કમ્પોઝ કરતા, ગાયકો ગાતા હતા.
હમ.
એટલે બહુ વેરિયસ ટાઈપ ઓફ ગરબાસ અમે કરેલા છે, એટલે એનો બહુ આનંદ છે. હુડો હતો, હુડો, યસ.
હુડો. એક તમારું કોઈ સ્વરાંકન કરેલો આવો જે દેશી તમે ગરબો, ગામઠી ગરબો થઈ જાય.
હા, એની બહુ સરસ વાત છે કે એ છોકરીઓ મને કહે કે તમે ગામઠી ગરબા નૈનેશભાઈ ક્યારે આપો છો? હું આપીશ આપીશ. અને છેવટે એ દિવસે શુક્રવારે રિહર્સલ હતું અને શુક્રવાર આવી ગયો, મને ખબર જ ના રહી. તો મેં ઓફિસમાં બનાવ્યો હતો ગરબો અને એ રીતે મેં તૈયાર કરતો હોય. એમાં કેવું કે સાવ જાડી વસ્તુ હોય, જાડી ઇન that sense કે એમાં કોઈ રાગ કે કોઈ એનો ઉપયોગ ના, એકદમ કંઈક એવી રીતે હોવું જોઈએ કે જે બિલકુલ તળપદું લાગવું જોઈએ.
હમ હમ
એટલે મેં એમાં એવો વિચાર કર્યો હતો કે હિરોઈન તો નહીં પણ નાયિકા એમ કે જાય છે મેળામાં અને એને બીજા મેળામાંથી કોઈ વસ્તુની ખરીદી નથી કરવી, પણ માત્ર એને એનું નામ ચિતરાવવું છે.
હા
અત્યારે જે ટેટુ કહે છે ને એ નહીં, છુંદણા, તો એનો મેં બનાવતા કર્યો.
હા હા, છુંદણા.
બહુ હૈયે રાખી હોમ મારે ચિતરાવું છે નોમ મેળે ઝટ જઈએ. બહુ હૈયે રાખી હોમ મારે ચિતરાવું છે નોમ મેળે ઝટ જઈએ. હે પાઘડિયું પર લોમ ત્યાં તો ઉમટ્યો ગોમનો ગોમ મેળે ઝટ જઈએ. હે પાઘડિયું પર લોમ ત્યાં તો ઉમટ્યો ગોમનો ગોમ મેળે ઝટ જઈએ. બહુ હૈયા રાખી હોમ મારે ચિતરાવું છે નોમ મેળે ઝટ જઈએ. ને મંદિરના પસવાડે પેલો છુંદણા વાળો બેઠો જો, ટેટુ આપણે અત્યારે છે ને, મંદિરના પછવાડે પેલો છુંદણા વાળો બેઠો જો, આલી દોઢો દોમ મારે ચિતરાવું છે નોમ મેળે ઝટ જઈએ. અરે આલી દોઢો દોમ મારે ચિતરાવું છે નોમ મેળે ઝટ જઈએ. બહુ હૈયે રાખી હોમ મારે ચિતરાવું છે નોમ મેળે ઝટ મેળે ઝટ મેળે ઝટ જઈએ.
વાહ. મેળાના ગીતો, બેડલાના ગીતો, દીવડાના ગીતો, કેટલા બધા પ્રકારના. ખાલી માત્ર નવરાત્રીના ગરબાની આ તો આપણે વાત કરીએ છીએ, બાકી તો આપણી પાસે અઢળક સાહિત્ય છે, અઢળક આપણી પાસે કવિતાઓ અને ગીતો છે.
હા, એટલે એ અલગ અલગ વિષય પર થતા હતા ને એ પછી વિષયના ગરબા પછી શેરી ગરબામાં આવ્યા કે જે સીધા કમ્પોઝિશનો સરળ હોય, જેમાં બહુ ઊંચી કવિતા ના હોય, એવા બધા પછી એક્સપેરિમેન્ટ અહીંયા કરતા બધા સિંગરો.
હા,
અને એટલે મને આનંદ છે કે સરસ વાત છે, એ બધી વસ્તુ પણ લોકો સુધી પહોંચે છે.
બિલકુલ. મને એમ થાય છે કે તમે ગાતા જ જાઓ, ગાતા જ જાઓ અને અમે બધા સાંભળતા જ જઈએ, સાંભળતા જઈએ. ખરેખર ખૂબ જ અદ્ભુત કમ્પોઝિશન ને ખૂબ જ આમ કહેવાય કે લગભગ બધાના હૈયે ને મોઢે ચડેલું આ ગીત છે.
એની વાત કહું તમને કે હું સારેગામા જી સારેગામામાં એક નિર્ણાયક તરીકે ગયો હતો, ત્યારે એક ચંગ હતો કે એમાં લોકગીતોની કોમ્પિટિશન હતી, તો એમાં એક છોકરી લોકગીત તરીકે આગળ લઈને આવી હતી.
હા, બરાબર. તેમને ખબર હતી કે તમારું કમ્પોઝિશન?
ના, નહોતી એને ખબર બિચારીને. હવે પાર્થિવ ગોહિલ એ હોસ્ટ કરતો હતો, તો પાર્થિવ એને ખબર હતી પાર્થિવ ગોહિલને, એટલે એણે તરત રેકોર્ડિંગ અટકાવી દીધું કે ભાઈ આ છે ને, આ તો આ જે નિર્ણાયક તરીકે આવ્યા છે ને નૈનેશભાઈ, એમનું જ છે આ, એટલે આ લોકગીત નથી.
અચ્છા.
એટલે કહેવાનો મતલબ એવો છે કે પછી શું થાય કે પછી લોકોની રચના થઈ જાય, એ શું કહેવાય, એ લોકગીત કહેવાય.
જે આપણું ટાઇટલ છે, ફરી કહું છું, ગાય એનું ગીત.
ગાય એનું ગીત, યસ યસ. તો એ પછી એમાં અરે તુષારભાઈ, તુષાર શુક્લે, એ મને એમને એક સાબરકાંઠાનો શાહુકાર એમને લખેલું છે.
એની બે લાઈન, એ બહુ જ સુંદર ગીત છે.
એકચ્યુઅલી હુડો છે.
હા, હુડો છે.
ઓ એક સાબરકાંઠાનો શાહુકાર, ન દલડા માથે દેવું કે વેણો વરિયાળી. ઓ એક સાબરકાંઠાનો શાહુકાર, ન દલડા માથે દેવું કે વેણો વરિયાળી. ઓ એક ગોંડલ ગોમની ગોરી, એનું ચિતડું લેવું ચોરી કે વેણો વરિયાળી. ઓ એક ગોંડલ ગોમની ગોરી, એનું ચિતડું લેવું ચોરી કે વેણો વરિયાળી, કે વેણો વરિયાળી.
વાહ. દૂરદર્શનના માધ્યમથી હું તમને પાક્કું રિક્વેસ્ટ કરીશ કે તમે થોડું ડોક્યુમેન્ટેશન કરો અને તમારા આટલા અદ્ભુત સ્વરાંકનોને એક જગ્યાએ લાવો તો અમારા જેવી પેઢીને બહુ જ ખૂબ મદદ મળશે.
હા, ના, એટલે એ ચોક્કસ કરવું જોઈએ, પણ એ થોડુંક રહી જાય છે આળસમાં. પણ એ એવા ઘણા બધા સરસ ઘણી રચનાઓ છે કે એ ક્રેડિટ બધી એ છોકરીઓને જાય છે. હું તમને કહું ને સચ કે એ છોકરીઓ મને એવો ફોર્સ કર્યો કે તમે આવો તાળી ચપટીનો, તો એ તાળી ચપટીમાં શું કરવું?
હા.
તો એ નાયિકા એવું વિચારે છે કે મને જે ઝાંઝર આપ્યું છે મારા જે સાવરિયાએ, એ મારા માટે બહુ જ અગત્યનું છે.
હમ હમ.
બીજું બધું ખોવાઈ જશે તો ચાલશે, પણ એ ઝાંઝર ના ખોવાવું જોઈએ.
ના ખોવાવું જોઈએ.
તો એ સબ્જેક્ટ પર ગરબો થયો અને એ લોકો પરફોર્મ કર્યું. અને મને થોડાક વર્ષો પહેલાં મેં જોયું તો બરોડામાં શેરી ગરબાનું ટાઇટલ હતું કે મારું ઝાંઝર ખોવાણું કોઈ શોધો રે.
<laughs>
તો એ મતલબ શું છે કે કાવ્ય સંગીતની અંદર પણ સરળતા ઉમેરી શકાય તો લોકો સુધી પહોંચે.
હમ હમ હમ. અને લોકો જલ્દી એક્સેપ્ટ કરે અને સરળતાથી પોતે પણ એમાં ઇન્વોલ્વ થઈ શકે.
અને એમાં હું હેડસઅપ કહું કે જેનાથી શીખ્યા અમે એ અવિનાશ વ્યાસ, કે જે એમણે જે જે વસ્તુ માંડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, શું શું કેટલી સુંદર.
ખર્યું ને. અદ્ભુત.
અને એમણે પાછું તમે જુઓ તો એકદમ સિમ્પલ ગરબા બી લખ્યા છે, પણ આ પણ લખ્યું છે, આ કવિતા છે.
મારી વેણીમાં ચાર ફૂલ.
ચાર ચાર ફૂલ,
કેટલું એટલે કેટલું સરસ ઉપમાઓ આપીને એમણે કેટલું સરસ ગીત ગોથ્યું છે એમ.
બિલકુલ.
બિલકુલ સાચી વાત છે. અને શબ્દનું તો જ્ઞાન ખરું, સાથે સ્વરોનું પણ એટલું જ અદ્ભુત.
હા, એક લાઈન કહું એમની તો મને જે બહુ ગમે છે કહું કે નણદલ ને નુપુર બે એવા અનાડી,
હા. બેવા અનાડી.
વહાલા પણ વેરી થઈ ખાય મારી ચાડી.
ખાય મારી ચાડી.
ક્યાં બાત હે, કેવું સુંદર.
સાચી.
તો નણંદ અને ભાભીનો જે સંબંધ છે, હે, તો એટલે મારા બી એક ગરબામાં છે કે નણદલ અડિયલ મેણા મારશે, સૈયર મોરી ગોરી ગોરી થઈ ગયું ગોરજ ટાણું.
રિલેશન. હમ.
અમે પહેલાં એવું હતું કે છોકરીઓને ઘરમાંથી બહાર નીકળવું હોય ને એટલે બેડું લઈને નીકળે.
જવું પડે.
તો બેડું લઈને નીકળે ને એટલે કોઈ પણ વડીલ પૂછે નહીં ક્યાં જાય છે, રાઈટ, કોઈ ટોકે નહીં.
ક્યાં જાય છે, કોઈ ટોકે નહીં.
તો એવી બધી બેનપણીઓ ભેગી થાય ને વાતો કરે, તો એમ કરતાં કરતાં છેક ગોરજ ટાણું એટલે સાંજ પડી ગઈ. એટલે આ ગરબાની કલ્પના છે એવી કે સૈયર મોરી ગોરી ગોરી થઈ ગયું ગોરજ ટાણું, નણદલ અડિયલ મેણા મારશે.
હમ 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 હમ. <laughs> હવે સાંભળવું પડશે.
અત્યારે તો બહુ સરસ બધું સુધરી ગયું છે, એટલે પણ છતાંય નણંદ અને ભોજાઈનો એક સંબંધ છે.
ના ના, તો એક ઉપમાની વાત છે ને, બહુ મજાની વાત છે ને, અને ગીતરૂપી જ્યારે પીરસવામાં આવે.
નણંદલને નુપુર બે એવા અનાડી, વાલા પણ વેરી થઈ ખાય મારી ચાડી.
બહુ જ અદ્ભુત વાત છે.
તો આ બધું આપણી સંસ્કૃતિ છે, ગરબો છે એ આપણી સંસ્કૃતિ છે. અને હવે તો તમે જુઓ કે ઇન્ટરનેશનલ લેવલ પર ગરબાને સ્થાન મળ્યું.
હા, આપણે યુનેસ્કોએ આપણા અમૂર્ત સાહિત્યનો સંસ્કૃતિનો વારસો આપ્યો છે.
એ ઉલ્લેખ ખાસ હું કરીશ કે ગરબાને ત્યાં સુધી મળ્યું છે એમ.
ઓળખ મળી છે. બિલકુલ. 9 દિવસનો આવો ફેસ્ટિવલ આખા વર્લ્ડમાં ક્યાંય નથી થતો કે આખું સ્ટેટ તમે જુઓ, જેટલો કમ્યુનિટીના જેટલા લોકો છે આખા વિશ્વમાં ક્યાંય પણ ફેલાયેલા હોય, નવરાત્રી એટલે 9 દિવસ એમને ગમે ત્યાંથી એમની એનર્જી આવી જાય અને 9 દિવસ તાલે.
ક્યાંય નથી. અને અદ્ભુત છે, હું તો મારા ગામમાં ગરબા ગાવા જતો, મને ખબર છે કે 5000 સ્ત્રીઓ રમતી ગરબા, 5000, અને બધી આટલી સુધી ઘૂંઘટ તાણેલી હોય.
હમ. ઘૂંઘટ તાણીને
તો અમે લોકો રાત્રે 3-3 4-4 વાગે પૂરા થાય ગરબા અમારા. એકચ્યુઅલી 11 વાગે તો શરૂ થાય.
શરૂ થાય.
ત્યારે મને એમ થતું કે આ 4-5 વાગે આ સ્ત્રીઓ ઘરે જાય છે, એમને તો સવારે ઉઠીને પાછું બધું કામ કરવાનું ને એ કરવાનું અને પાછી રાત્રે પાછી ફરીથી બીજી સાડી, નવી સાડી પહેરી, હા, કેવી રીતે આ થતું હશે?
પર આવી જવાનું, આખા દિવસનું કામ આ બધું જ કરી.
પણ મેં મમ્મીને, મારા મધરને પૂછ્યું હતું, મેં કીધું આ કેમ આટલી બધી એનર્જી, એટલે એનર્જી તો શબ્દ મને નહોતો આવડતો એ વખતે, પણ હું કહું કે આ કેવી રીતે થતું હશે? કે એવું છે બેટા કે આસો મહિનાના 15 દિવસ છે ને પહેલાં, એમાં ચંદ્રના અજવાળામાં બહાર નીકળવું જોઈએ, એ તમારા બોડી માટે બહુ સારું
અચ્છા, સારું કહેવાય.
રાત્રે.
હમ હમ હમ.
એટલે એટલા માટે આ ગરબાનું આયોજન કદાચ થયું છે કે 9 દિવસ સુધી લોકો બહાર હોય છે અને 2-3 વાગ્યા સુધી રાત્રે, અને એમાં કંઈક એનર્જી કંઈ જુદી જ હોય છે, કે માતાજીની કૃપા હશે કે જે કંઈ હોય, પણ તમે જુઓ તો બીજા દિવસે પાછા તરોતાજા થઈને આવી જાય. એટલે ગરબા તો ગરબા છે, ચોક્કસ આપણે પ્રાઉડ લેવા જેવી વસ્તુ છે ગુજરાતીઓએ.
તો નૈનેશભાઈ, આપ દૂરદર્શન અહીં આવ્યા, આપની જેટલી પણ અત્યાર સુધીની જર્નીની જેટલા પણ અનુભવો છે તે અમારે સાથે અને અમારા દરેક દર્શક મિત્રો સાથે વહેંચ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you very much, thank you very much.
તો દર્શક મિત્રો, આજે આપણે મળ્યા નૈનેશભાઈ જાનીને કે જેમના સ્વરાંકન કરેલા ગીતો, ગરબાઓ એટલો મોટો અમૂલ્ય ખજાનો છે કે જે આપણે માણવો જ રહ્યો. અને આવા જ કલાકારો સાથે, આવી જ વાતો સાથે, આવા જ રેલાતા સુરો સાથે ફરી હાજર થઈશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.